મિત્રો, આજે વિજય રૂપાણીના અંતિમ સંસ્કારમાં થયું કંઈક આવું કે જોઈને તમારા પણ હોશ ઉડી જશે. વાત કરવામાં આવે તો બાર તારીખના દિવસે જે અમદાવાદમાં પ્લેન દુર્ઘટના ઘટી, જેમાં લગભગ બસો સિત્તેર જેટલા વ્યક્તિઓના મૃત્યુ થયા હતા. એટલું જ નહીં, પરંતુ અનેક એવા લોકો કે જે પોર્ટુગીઝ હતા, કેટલાક એવા લોકો કે જે દેશ અને વિદેશમાંથી ભારત ફરવા માટે આવ્યા હતા, કેટલાક પરિવારને મળવા માટે પણ આવ્યા હતા અને જેમાંથી એક ચહેરો ખીલતો, હસતો અને હંમેશા માટે આપણને કોમેડી કરાવતા એવા આપણા વિજયભાઈ રૂપાણી કે જેમનું પણ અવસાન થયું હતું. જ્યારે પ્લેન દોઢ વાગ્યાની આસપાસ એ અથડાયું હતું ત્યારે જે વિજય રૂપાણી છે તેના ઘરના આજુબાજુ સાહેબ હોમ અને હવન ચાલુ કરી નાખવામાં આવ્યા હતા, જેથી કરીને જે વિજય રૂપાણી છે તે બચી જાય. પરંતુ સાહેબ, ઘણી બધી શોધખોળ કર્યા પછી આખરે વિજય રૂપાણી જડી તો ગયા, પરંતુ તે ઓળખાતા નહોતા. આથી મિત્રો, એમના માટે એમના ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યો અને ગઈકાલે એમના ધર્મપત્ની લંડનથી ભારત પાછા આવ્યા હતા અને જ્યારે ભારતમાં પાછા આવ્યા ત્યારે ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યો અને આ ડીએનએ ટેસ્ટના મદદથી એમનો મૃતદેહ સોંપવામાં આવ્યો છે ઘરના પરિવારજનોને. પત્ની અંજલિબેન કે જે ખબર પડતા જ કે વિજયભાઈ રૂપાણીનું અવસાન થઈ ગયું છે પ્લેન ક્રેશમાં, તો તરત જ તે રવાના થયા હતા અને ગઈકાલે અંજલિબેન ભારતમાં આવી ચૂક્યા હતા અને આજે વહેલી સવારે એમના પુત્ર અને દીકરી બંને આવી ચૂક્યા છે ભારતની અંદર અને આજે ડીએનએ ટેસ્ટ કરી અને એમના પરિવારને આ મૃતદેહ સોંપ્યો છે. આજે રાજકોટની ખાનગી અને સરકારી બંને જે સ્કૂલો છે એ સ્કૂલો આજે બંધ રાખવાનો સ્વેચ્છાયિક નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, કોઈ એવું દબાણ નથી, પરંતુ સ્વેચ્છાએ આજે રાજકોટમાં બધી પ્રાથમિક શાળા હોય કે ખાનગી શાળા હોય એ બંધ રહેશે, કેમ કે આજે અંતિમ યાત્રા નીકળવાની છે અને આ યંત્રિમ આ યાત્રામાં લગભગ લાખો લોકો જોડાય એવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જેવી અંતિમ યાત્રા નીકળશે હું તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી બતાવતો રહીશ કે કઈ રીતે ત્યાં કેટલા માણસો જોવા મળી રહ્યા છે અને અંતિમ વિદાય આપતા આખા રાજકોટના કેટલા વાસીઓ છે એ પણ તમને બતાવતો રહીશ. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.